જૂનાગઢના ભેસાણ માર્કેટિંગ યાર્ડ ખાતે સહકારથી સમૃદ્ધિ આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું કે જૂનાગઢ જિલ્લામાં ટોટલ સુડતાલીસ સહકારી બેંકની શાખાઓ આવેલી છે, જેમાં મુખ્ય કચેરી સીબીએસને નેટવર્કથી જોડવામાં આવી છે અને પાંચ લાખ સુધીના થાપણ ખેડૂતોને મળવાપાત્ર છે. ડીઆઈસીજીમાંથી સુરક્ષિત પણ છે, જેમાં પ્રધાનમંત્રી જીવન જ્યોત સુરક્ષા વીમા યોજના, અટલ પેન્શન યોજના જેવી સુવિધા આપવામાં આવી છે. તેમજ સભાસદો ખેડૂતોને રૂપિયા ત્રણ લાખનું આકસ્મિક વીમો, આરક્ષણ બેંક તરફથી તમામ પ્રકારની લોન, ધિરાણો પણ આપવામાં આવે છે. જિલ્લા સહકારી બેંકમાં કુલ થાપણો બારસો સત્તાણું કરોડ, ધિરાણ અગિયારસો અઠ્ઠાવન કરોડ, ગ્રોથ નફો ઓગણચાલીસ કરોડ અને ચોખ્ખો નફો વીસ કરોડ આજની તારીખે બેંકમાં દ્વારા કરવામાં આવ્યો છે.
આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષની ઉજવણીના ભાગરૂપે જે સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ ઉજવાઈ રહ્યું છે, એના અનુસંધાને જુનાગઢ જિલ્લા સહકારી બેંક દ્વારા આ સહકારથી સમૃદ્ધિ નામના કાર્યકરોના, સહકારી બેંકના આગેવાનોના આ કાર્યક્રમમાં આજે હું ઉપસ્થિત રહ્યો છું. ભેસાણ તાલુકાના માર્કેટિંગ યાર્ડ સહકારી મંડળીઓના તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત હોદ્દેદારો અને આગેવાન કાર્યકરોની વિશાળ સંખ્યામાં આ કાર્યક્રમ ખૂબ સફળતાપૂર્વક સંપન્ન થયો છે.
સાહેબ, ખેડૂતોને શું શું સવલતો મળશે?
ખેડૂતોને સવલતો અંગે જો વાત કરું તો કલાકો નીકળી જાય, પણ તમે કોઈ મને યોજના પ્રશ્ન પૂછો તો એની માહિતી આપું.
પ્રશ્ન પૂછ, પ્રશ્ન પૂછ. હા, પૂછ પૂછ.
જિલ્લા સહકારી બેંક હોય એનાથી ખેડૂતને શું ફાયદા થાય?
જિલ્લા સહકારી બેંકના માધ્યમથી કોઈ પણ ખેડૂતને વગર વ્યાજે આઠ લાખ સુધીની પાક ધિરાણની સગવડતા મળી શકે.
જુનાગઢ જિલ્લો અને ભેસાણ માર્કેટિંગ યાર્ડ એટલે કૃષિ મંત્રી રાઘવજી પટેલ સહકારી જે સંસ્થાઓ છે એની મુલાકાત અને મિટિંગ કરેલી છે. ભૂપતભાઈ ભાયણી પૂર્વ ધારાસભ્ય આપણી સાથે છે. ભૂપતભાઈ, એટલે આ સહકારિતા એટલે ખેડૂતો માટે આ કામ કરતી જે સહકારી જેડીસીસી બેંક, ખેડૂતોને શું ફાયદો થાય?
આમ તો આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષની ઉજવણીના ભાગરૂપે જુનાગઢ જિલ્લા સહકારી બેંક દ્વારા આજે આ વર્ષની ઉજવણીના ભાગરૂપે ભેસાણ માર્કેટિંગ યાર્ડ ખાતે કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. આ કાર્યક્રમમાં જે વિચરતી અને વિમુક્ત જાતિના લોકો ત્રીસ પરિવારને વગર જામીને અને વગર વ્યાજે જુનાગઢ જિલ્લા સહકારી બેંકે આજે પચાસ હજારની લોન એમને મકાન બાંધવા માટે, સરકારે એમને પ્લોટ આપેલા છે, પરંતુ મકાન બાંધવા માટે જિલ્લા સહકારી બેંક દ્વારા પચાસ હજારની લોન આપવામાં આવેલ છે. એમનો ચેક વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. સાથે સાથે સહકારી સહકારિતાનું મહત્વ
ભૂપતભાઈ, એટલે ભૂપત ભૂપતભાઈ ખેડૂતોને શું ફાયદો થાય સહકારી મંડળીથી? તમે જોઈ શકો છો કે આ અતિવૃષ્ટિઓ થતી હોય, લોનની જરૂર હોતી હોય, ખેડૂતોને ખૂબ જ ખેતી માટે ઉપયોગી શું થઈ શકે?
જુનાગઢ જિલ્લા સહકારી બેંક દ્વારા હાલ બેંકે ચાલીસ કરોડ જેવો માતબર નફો કરેલ છે અને તીવ્ર ગતિએ જુનાગઢ જિલ્લા સહકારી બેંક આગળ વધી રહી છે. તો ખેડૂતોને ઝીરો ટકા વ્યાજે પાક ધિરાણ મળે, સાથે સાથે ત્રણ લાખની મર્યાદામાં જે ધિરાણ આપવાનું હોય એ બેંકે પોતાના પ્રાઇવેટ પર્સનલ રિસ્ક ઉપર એ પાંચ લાખની ધિરાણ આપવાનું નક્કી કરેલ છે, જે ખેડૂતોને ઝીરો ટકા વ્યાજે હવે પાંચ લાખનું ધિરાણ મળશે. તો બેંકનું એક આવકારદાયક પગલું હતું અને એક ખેડૂત તરીકે, ખેડૂત આગેવાન તરીકે બેંકના આ પગલાંને હું બિરદાવું છું અને જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન શ્રી કિરીટ પટેલનો પણ હું આભાર વ્યક્ત કરું છું કે વખતો વખત અન્ય ચેરમેનો અને હાલ કિરીટ પટેલની કેપ્ટનશીપમાં બેંક ચાલીસ કરોડ રૂપિયા જેવો નફો કર્યો છે. તો આ જે ચાલીસ કરોડનો ભંડોળ છે એ ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ઉપયોગી બને એવી વિચારધારા સાથે આજે ડિરેક્ટરો અને ચેરમેન કામ કરતા હોય તો એમને હું બિરદાવું છું.
તો કૃષિ મંત્રી રાઘવજી પટેલ આવેલા છે, એટલે ખેતીલક્ષી યોજનાઓ ખેડૂતોને શું ફાયદો થાય, સરકારે શું કરેલું?
ખેડૂતો માટે સરકાર ઘણું બધું કરી રહી છે. હમણાં જ ટેકાના ભાવથી મગફળી, તુવેર, ચણા વગેરે વગેરે જણસીની ટેકાના ભાવથી ખરીદી કરે છે સરકાર, જેથી કરીને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે છે. સાથે સાથે વીજળીકરણના કામોમાં પણ સરકાર ગંભીર છે. ખેડૂતો જો આજે દિવસે વીજળી મળે છે, રાત્રિના ખેડૂતોને પાણી પણ વાળવું નથી પડતું અને ખેડૂતોને અન્ય ઘણી બધી યોજનાઓમાં સબસિડી પણ સરકાર આપી રહી છે, જેમ કે રોટાવેટર હોય, થ્રેસર હોય, સબમર્સિબલ પંપ હોય, ફુવારા હોય, પીવીસીની લાઇન હોય, અસંખ્ય એવી યોજનાઓ સરકાર આપી રહી છે ખેડૂતોને. અને ગોડાઉન બાંધવા માટે પણ સરકાર સબસિડી આપે છે. તો અસંખ્ય સબસિડીઓનો લાભ આજે ખેડૂતોને મળી રહ્યો છે.
એટલે તમે જોઈ શકો છો કે ખેડૂત એંસી ટકા ગુજરાતમાં વસતા હોય અને કૃષિ મંત્રી ભેસાણ માર્કેટિંગ યાર્ડમાં જે મિટિંગ લીધેલી હતી, સહકારી આંતરરાષ્ટ્રીય આ જે આખો કાર્યક્રમ સરકાર દ્વારા ચાલુ હોય, પરંતુ ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળવા, ખેતી માટે અનેક યોજનાઓ જે હોય તો એનો લાભ મળવો એટલે લોન મળવી, આ બિયારણો અને ભાવો જે બધી જ જણસીના ભાવો આ પૂરતા મળવા ખૂબ જ જરૂરી છે. એટલે ભૂપતભાઈ ભાયાણી સહિત હર્ષદભાઈ રીબડિયા પૂર્વ ધારાસભ્ય બધા જ, રાઘવજી પટેલ અને કાર્યકરો મોટી સંખ્યામાં અહીંયા હાજર રહ્યા હતા અને ખેડૂતલક્ષી જે યોજનાઓ છે એના માટેની આ વિચારણા કરવામાં આવેલી હતી કે ખેડૂતોને વધારે વધારે ફાયદો કેમ થાય, પોષણક્ષમ ભાવ કેમ મળે, ડબલ ફાયદો કઈ રીતે થઈ શકે. મહેશ કથિરિયા, Divyang News, Bhesan.